Hello guys, good morning, welcome back to my new vlog. તો આજે 28 તારીખ છે, બરાબર, 7મા મહિનાની. ને અત્યારે આપણે જવું છે ઘી ડેમે. વરસાદ બહુ સરસ વરસે છે, તો આપણે ઘી ડેમે ચક્કર મારી આવીએ, બરાબર. સરખો ફૂલ વિડીયો નહીં આવે, કારણ કે આપણા આગળ એવો ફોન નથી વરસાદમાં હાલે એવો, બરાબર. 2-3 હજાર વાળો ફોન છે, બરાબર. તો આપણે છે ને ઘી ડેમે ચક્કર મારીએ ને થોડોક સીન નાખતા આવી, અલા સોરી, સીન નાખવા નથી જાવ, સીન ઉતારતા. હાલો,
આપણે ભાઈ ઘી ડેમે જતા હતા ને એની પહેલાં ફૂલ વરસાદ આવી ગયો છે. અને અહીંયા હું મારા ભાઈબંધને તેડવા આવ્યો છું પાયલ હોટલે, બરાબર. હવે અહીં ઊભા છે, નાસ્તો બાસ્તો કરી લીધો, બરાબર. હેરખોથી દાયબો તો હજી વરસાદ બંધ થતો નથી. હવે આપણે ચાલુ વરસાદે ઘી ડેમે જવું જ હોય, કેમ કે ઘી ડેમ વગર મજા ના આવે. તો હવે વરસાદ બંધ રહે કે ના રહે, આપણે જઈએ છીએ. તો ચાલો ઘી ડેમે.
આપણે આવી ગયા છે ખંભાળિયાના ડેમે, બરાબર. ડેમ કેવો છલે છે જોવા માટે. જો ફૂલ ઓવરફ્લો જાય છે, બરાબર. આ બાજુ વયો જાય, વાંથી વાં આપણે ઊભા હતા ને અહીંયા ફોન પલળી જાય એટલે અહીંયા આવીને વિડીયો ઉતાર્યો. હા, અહીંયા ગાર્ડન છે પવિત્ર ઉપવન, બરાબર. ત્યાં ક્યાંય જવા જેવું છે નહીં. આપણે પલરવા આવ્યા હે, ફોટા અહીં વેગ પાડી જ્યાં ને ફોટા પાડવા. આ હાંડિયાનું લેવા ગયો તો ક્યાંથી લઈ આવ્યો તને?
ઓખાથી.
હા, ને થોડોક નાસ્તો એને કરાવ્યો, બરાબર. હવે કંઈક છે ને હોટલમાં જમાડે ને તો મેળ આવે. ને આ બાજુ બગીચો હે ને અહીં ટાંકો હે. ટાંકો મને બહુ દેખાય ગમે ત્યાં હોય ને તો. ને અહીંયા બેસવાનું હોય ને જો અહીંયા હે ને ઘી ડેમ હે જોતા. હા ભાઈ આવી ગયો, હાલ ને તું. જો અહીં કેટલું પાણી ઊંચું ઉલ્લે છે. પછી હાલો હવે આગળ કદાચ મેળ આવીએ તો ઉતારીએ, નકર ઘેર.
આપણે એને ખંભાળિયાથી આવ્યા તો આરે એક પાર્સલ લેતા આવ્યા, કુરિયરમાં આવ્યું હતું. બી બી છે, આપણે આગલા જેમાં આવ્યું હતા બી, એ આપણે શું કહે ઝાડવાના ને એવા હતા ને આ બધા છે ફૂલ ઝાડના, ફૂલડાવના હે. મારા ભાઈબંધે મોકલાવ્યા છે, બરાબર. બહુ જાજા ને મેં તો આ લઈ દીધા, કોઈને લેવા હોય તો કહેજો મફતમાં, બરાબર.
Hello guys, good morning, welcome back to my new vlog. તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ને આજે છે 4 તારીખ, 8મો મહિનો, બરાબર. આજ અપુન કા બર્થડે હે, તો આપણે આજે બર્થડે પાર્ટી રાખી છે અમારા ગામમાં, બરાબર. મારા ભાઈબંધો બધા આવે. ગયા વખતે આપણે વાડીએ રાખી હતી, ત્યાં મજા આવી હતી, બરાબર. 35-40 જણા થઈ ગયા હતા. પણ આજકાલે એટલા નહીં, કેમ કે બહારના વ્યક્તિને કોઈને કીધું નથી. આપણે ગામના ને ગામના 15-20 જણા હે, બરાબર. બધાનું અહીંયા ગામમાં જ રાખી દીધું હે દુકાને, બરાબર. જેને જેવી નવરાત આવે એ ખાઈ પીને વાડીએ, બરાબર. જી મેળ આવે દુકાને જજ જી દાબેલી ને ભેળ ને પાઉંભાજી ને એવું બધું નાસ્તો હોય, ઘૂઘરા, જી મેળ આવે ખાઈને ભાગી જ જવાનું, બરાબર. ને બીજા નંબર અહીં ઓફિસે આજે થોડુંક વાયરિંગ કામ કરાવ્યું છે, બરાબર. તો હમણાં બતાવી દઉં હોના. હા, જો આ હે ને વાયર બધા નવા નાખ્યા છે, બરાબર. ખર્ચો ઘણો કરી નાખ્યો આજે અહીંયા. અને આમાં એક રિલે વયું ગયું હતું, જો આવું આમાં હે ને રિલે જો આવું આવે, એ એક રિલે નાખ્યું છે, વાયરિંગનું કર્યું છે. 750થી 800 રૂપિયાના આમાં ખર્ચો કરી નાખ્યો છે ગામના પાણીમાં. કેમ કે જેવી તેવી વસ્તુ આપણે ન ગમે ભાઈ. ચાંદલો કેવો લાગે કોમેન્ટ કરો. ગોર બાપા આપણે ઓફિસે કરી ગયા. અહીંથી ગોર બાપાનું ઘર છે ને બહુ જાજુ છે, પણ તોય સ્પેશિયલ આપણા માટે આવ્યા હતા. તો એમ જો આજે આપણે છે ને નેદવાનું કામ હાલે છે, બરોબર. આ અમારો હેઠો હજુ મારા મમ્મી કાપો ઠલવે છે. શું હાલે તમારે?
નેદવાનું હાલે.
હા, મારી. અહીં જો આ એટલી બાજુ આ હે ને, આમાં હે ને પાણી બહુ ભરાતું, તે ગારો હતો, અહીં પાણી ભરાઈ જતું. તો હવે આજ નેદી હે. અહીંયા સોટલી ઊભી છે કેવાકની. આપણે વાં વકીડું હાલે જો ટ્રેક્ટરથી. આપણે આ હેઠાની પાછળ ડેમ હે, તળાવ હે, પાણી ભર્યું જો દેખાડું. તો આ હે ને હેઠો હે, ક્યાં પગ મૂકવો ખબર નથી પડતી. આમાં દવા જ નથી છાંટી, એક વાઢવા હાટું રાખ્યો તો. જો હજી છેટ આખું ભર્યું. આપણું ઓલું તળાવ આગલું બતાવ્યું હતું ને, આ બાજુ, આ બાજુ તો બતકા તરતા હે ઇધર.
ઓ ભાઈ, આ છે ને નેદું તો, આહા. ને જીવડી એવી કરડે ને બીજી જાતની, બરોબર. અહીંયા કરતી હતી, પણ પછી અહીંયા તો ઓલી મેં દવા છાંટવી દીધી ગામમાંથી આરોગ્યવાળાને. અને પછી એને જીવડી કેવા જ જાય તો કે આપણે ઓલા મચ્છર મારવાની દવા હોય ને, ઓલા અગરબત્તી, એનાથી વહી જાય. તો આપણે એ અગરબત્તી ચાલુ કરી દીધી. બહુ જીવડી કરડે અમારે તો આ બાજુ, બરોબર. બધાને આવો જીવડીનો ત્રાસ છે કે અમારે એકને જ છે, કંઈ ખબર નથી પડતી. જ્યાં જાય ત્યાં કરડે આખા ગામમાં, બરોબર. હવે જે કંઈ હોય, કદાચ કાલે ગાંધવી આપણે હર્ષદ મંદિર છે એની આજુબાજુમાં ગાંધવી ગામ છે, ત્યાં કંઈક એક કંઈક ઓલું બને છે, ત્યાં આવશે ઓલો ભૂપેન્દ્ર પટેલ કે જે આવે એ. આપણે કદાચ ત્યાં જાશું, 100એ 100% નહીં, પણ કદાચ જાશું તો, બરાબર, લગભગ તો જાશું. તો આપણે અહીંયાનો વિડીયો ઉતારશું, બરાબર. તો ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.